ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી હવામાનમાં અસ્થિરતા જોવા મળી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યના હવામાનને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તેમના મતે રાજ્યના નાગરિકોને હજી થોડા દિવસો સુધી વરસાદી માહોલનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ટૂંકમાં જ વરસાદથી રાહત મળવાની શક્યતા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી અડતાલીસ કલાકમાં અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાને કારણે દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે. જોકે અરબી સમુદ્રમાં ડિપ્રેશન નબળું પડી ગયું છે. દેવભૂમિ દ્વારકા અને પોરબંદર માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે કચ્છ, રાજકોટ, જૂનાગઢ, જામનગર માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાંચ નવેમ્બર પછી વરસાદ ઓછો થવાની શક્યતા છે. સવારે અમદાવાદ અને બોટાદમાં પણ ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું. આઈસીસી મહિલા વનડે વર્લ્ડ કપમાં ઇતિહાસ રચતા ટીમ ઇન્ડિયાએ પહેલીવાર ટાઇટલ જીત્યું હતું. ડીવાય પાટીલ સ્ટેડિયમમાં રમાયેલી ફાઇનલ મેચમાં ભારતીય ટીમે દક્ષિણ આફ્રિકાને બાવન રનથી હરાવ્યું હતું. જોકે આ જીત પછી એક એવું દ્રશ્ય જોવા મળ્યું જેણે દરેક ખેલાડીને નિરાશ કરી દીધી. હકીકતમાં ભારતના ઐતિહાસિક વિજય પછી પ્રતિકા રાવલ વ્હીલચેરમાં મેદાન પર આવી અને ઉજવણીમાં ટીમ સાથે જોડાઈ હતી. ઉત્તર ભારતમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. ચક્રવાત મોન્થા અનેક સ્થળોએ વરસાદ લાવી રહ્યું છે. આ ઠંડી વચ્ચે હવામાન વિભાગે આજથી છ નવેમ્બર સુધી ઉત્તર પ્રદેશ અને બિહાર સહિત અનેક રાજ્યોમાં વરસાદની ચેતવણી જારી કરી છે. આગામી ચાર દિવસમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે તાપમાનમાં ઝડપથી ઘટાડો થશે, જેના કારણે દિલ્હીથી રાજસ્થાન સુધી તીવ્ર ઠંડી પડશે. ત્રણ નવેમ્બર અમરેલી જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા કમોસમી ભારે વરસાદના કારણે ખેડૂતો તથા માછીમારોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. ખેતરમાં ઉભેલા પાકો, ખાસ કરીને મગફળી અને કપાસ જેવા મુખ્ય પાકોને મોટું નુકસાન થયું છે. સાથે સાથે માછીમારો ક્ષેત્રમાં પણ દરિયાઈ પ્રવૃત્તિઓ પણ અસર જોવા મળી રહી છે. પરંતુ હવે ગ્રામ્ય વિસ્તારોમાં ઘરવખરીને પણ વરસાદે મોટું નુકસાન પહોંચાડ્યું છે. આજ માટે આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.